લાલભાઈ, લાલભાઈ, લાકડી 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 લાકડી.
અરે કારુજી ચોક્કસ ચલાઈ ગયા ભલા મોણા હોતો તો પેલો ભાઈ અમને પીઝા કાઢી નાખશે હાથમાં આવી જાય.
અંદર છે, અંદર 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 અંદર
તારી મારી પેલી લાકડી તમારે ધોકા યાર. કારુજી તમે લાગતા નહીં યાર. લો આરી પકડો, આરી પકડો લો.
અંદર અંદર જો, પેલા ભાગમાં જો. આર્યું આર્યું આર્યું
આવો કે ના યાર, પેલો અમને આવું તો હું ભમાઈ નહીં એક પેલો મારી નાખશે મને જોનથી ના યાર.
આ લો લો, તારે સારું ગાડું છે, પણ આ આજુ મજબૂત છે, ભાગે ભાગે નહીં, આજુ ઠોકતા બા હથિયાર કરતું.
પણ આ ભમશે ખરી ઓમ.
હા હો, છોડતા જબર ફાવશે. આ તો આ સર પકડજો, ફાટ ફાટ.
મારું બેટું મને જબરજસ્ત બીક લાગે છે. આ કારુજી કહેવા તો કહેતો તો કઈ રાખ્યો છે, પણ હવે મોડે કેવો હશે મારે જોવું પડશે. મારા બૈડા સેટ લાગે.
દોડો હડો હડો દોડો ફટાફટ.
લો લો જલ્દી. ભાઈ મદદ કરું, તમે પાછા પાછા રહો હોય યાર ભલા મોણસ.
હડો હડો દોડો હડો હડો, તમે હોતો ફટાફટ.
હું તમારે સપોર્ટ કરું, તમે પાછળ ના, તમારે આગળ રહેવાનું હોય યાર.
પેલા યાર મને છોડી ગયો ચોક પેલો મોણો.
હા, તમે તમારા શરીર હાથમાં તો મારા બૈડા ભગાઈ નાખવાના યાર ભલા મને.
ના યાર, એમ થોડા બૈડા ભાગી જાય યાર તમને.
તો ભાઈ હું તમારે સપોર્ટ કરું છું તો તમારે આગળ રહેવાનું.
હા તો હું આગળ છું, હડજો પેલા.
હવે મોણે ચેવો હશે ચેવો નહીં હોય મારે જોવું તો પડશે ને.
હા જોઈ લી, હળો ફટાફટ.
જો કાળુજી હું તમને સાચું કહું છું, મને એવું લાગશે તો હું તો નાહી જાય, હું ઊભો નહીં રહું, તમને કહી દીધું.
યાર તમે નાહી જવા માટે હું તમને લઈને હેડ્યો હું યાર.
હા તો ભાઈ તમે પાસે ને પાસે રહો, હું આગળ આગળ દોડું છું. આ નહીં લીધું મોટું જાડું લઠ જેવું લાકડું.
તમે ચિંતા ના કરજો, તમને છોડશે હું તમે છોડી જઈ, ચિંતા ના કરશો.
હા મને સોડે તો બૈરા તમે પાછળ ઠઠાવજો પાછા. હો હા
હા પાછળ ઠોકી જ દઈશ બસ. બંધ. હા હળો, ઓમ હળો, ઓમ ઓમ આગળ જુઓ, એ આગળ જ આવ્યો છે આગળ.
હવે કઈ બાજુ છે હવે ભાઈ? મને તો અત્યારથી ગભરામણ થવા માંડી છે.
યાર તમે અત્યારથી ગભરાઈ જાઓ તો અહીંયા આગળ જઈને શું કરશો તમે યાર?
મારો પટ્ટી મારે જશે પેલી પાછળ.
હળજો ફટાફટ.
અલ્યા તો રહેતો હશે લે. અલ્યા મારા હાથમાં તાળો આવશે તો મારા હાથમાં આવી ગયો તો હું એના બે પગ ભાજી નાખ્યો, એકી લાકડી ભેગો તો. હવે પેલા છોકરાને મેં કીધું કે લે તો આ લોકેશન ચોનું, તે મારો બેટો કે હું નહીં ઓળખતો. હવે મારે એના બીજા માણસને પૂછવું પડશે, પણ ઘરે પૂછવું આટલા તો કોઈ દેખાતું નહીં. લાગે કે લોકેશન મારે ફેરથી ચેક કરવું પડશે. લોકેશન તો એનું જ છે, પણ થોડું આગળ જઈને જોવા દે તો આટલામાં જ હશે રે. મને આગળ જવા દે. જો હાથમાં આવી ગયો ને તો અલે આ એકી લાકડી ભેગો તો હું એને હા તો ભાજી નાખ્યો. હા એને મને હેરાન કર્યો મને, પણ હું એને નહીં મેલું, નહીં મેલું, નહીં મેલું. આ લાકડીમાં પૈસા એના ઓલે એટલા જ લીધી. હાથમાં આવી જાય તો એને બે પગ જ ભાજી નાખવાનો હું પહેલા તો. ઓવે મારી ઊંઘ બગાડી નાખી એટલે એને તો ભાઈ. હા હેરાન હેરાન કરી નાખ્યો હો મને. સે પતંગ તો મને ફોન કરી ગયો મારો ઓળખ્યો કે હું અહીં શું, આમ શું, તેમ શું. હવે ચોક્કસ હશે યાર.
હાથમાં આવી જાય તો એને હું મેલું નહીં લ્યા. એકી લાકડી ભેગો તો ઊંધો કરી નાખી, પણ હાથમાં આવો કાંઠો હોય મને લાગે કે મને ભાઈ નાહી ગયો લાગે, તો દેખાતો નહીં. મારા વે જોઈને ખબર પડતી છે, લાકડી જોઈને ક્યારે વળ્યો તો મને મારવા જ વળ્યો, એટલે મને ભાઈ ચોક નાહી ગયો લાગે, હંતે ગયો હોય એવું મને લાગી રહ્યું, તો દેખાતો નહીં.
એ કાલુજી, હેડો કે ભલા મોણ, તમે કેવી કેવી વાડોમાંથી મને લઈ લઈને આવ્યો છો યાર.
વાડી કૂદવી પડે તારે તો તારે કહું.
શું વાડો કૂદી? અત્યારથી વાડો કુદવરાવો છો?
હા તો મારે પેલો માથા ભારે માણસ છે, ખબર છે?
હવે મોણા તમે જોયો છે
હા તે તો બોલવા પડે, મને ખબર પડી જ ગઈ છે.
તો એમને જોયા વાર્યા વાળા તમે માથા ભારે કહી દીધો. હજી તમે જોવો હોય મોણા ચેવો છે ને ચેવો નહીં. પહેલેથી બીવાઈ ગયા, ગભરાઈ ગયા પહેલેથી નહીં યાર.
તમે ના ગભરાતા.
હું તો નહીં ગભરાતા, એમને માં બંબુ લઈને આવ્યો છું તમારા હંગાત.
હા હું કહું તમે ગભરાણા ને તો મારે પછી બીજો કોઈ સાથ નહીં.
હું તો તમને મેકીને એક ડગલું પાછો નહીં પડવાનો, સમજી જજો. જો એવું લાગે તો તમારી પહેલા હું એને ભાગી નાખી
હા તો એ જ કરવા માટે તમને પહેલા જ કર્યા હે.
હો. તમે ગભરાશો નહીં, હું ઊભો છું તો તમારે નહીં બેહવાનું.
ના ના, હું તો અમે બિયા હતો નહીં.
હા, આવા તો તમે ભલે બે માથારો રહ્યો તો ફોડી નાખે. આ ધોકા નહીં જોયું લેબડા લાકડું કેવું છે?
હા આ જાડું છે ને એટલે સીધું થોડુંક વધારે પડતું બોલવા માંડે ને એટલે છોડવા વાળી જ કરી દઉં.
અરે એકી લાકડી એના ઢેચન વસોડી નાખું, તમને શું ખબર હજી મારી.
અરે એ એટલે એ હોમાના ગામથી આવ્યો છે અને આપણા ગામને મારીને જતો રહે તો કાલ ઉઠીને આપણે ઇજ્જત જાય છે.
આપણા ગોમની તો થોડી હું આબરૂ જવા દઉં લાઈયા ભલા મોણ. આ એમને એમને મૂછો બૂછો નહીં વધારી કોઈ વાત કરો છો તો ના જવા દઉં.
હા ઇજ્જત ના જ આવી જો ને કાલ
તમારી આબરૂ હું નહીં જવા દઉં. હું માર ખાઈ જઈશ એક ટાઈમે, તમારા કારણે હું માર ખાઈ, તમને માર નહીં ખાવા દઉં. વિશ્વાસ તો છે ને તમને મારા ઉપર?
તમારે માર નહીં ખાવાની, તમે માર ખાઓ તો પાછી ઇજ્જત જાય. જો કે હોમલિયા ગામ વાળો મારીને જતો રહે એવું થાય તો પછી
એ વાત હતી મારી બેટી હો. માર નહીં ખાવાની, આબરૂ જાય ને કે મારી યાર, મારી આબરૂનું શું, મારી પાઘડીની કિંમત આબરૂનું શું ભાઈ?
જાય જ ને. હા માર નહીં ખાવાની.
સાચી વાત છે. હવે અને આવા તો કેટલે રહ્યો દેખાતો નહીં મારો એ કે હું આવી ગયો આવી ગયો કરતો હતો ને.
હા હું કહું છું બને તો સમાધાન કરવું છે અને એનો
હા, સમાધાનની વાત ના કરશો લઈ યાર ભલા મોણે. સમાધાન કરવા માટે મને એકલ લઈને આવ્યા છો તમે?
એમ નથી કેતો વધારે પડતું પછી વધારે પડતું થઈ જાય તો પછી ના હીરો નહીં સમાધાન કરવા માંગતા મારવા વાળી કરે તો પછી આપણે મારવા વાળી જ કરવાની છે.
કશું સમાધાનની વાત ના કરશો તમે મારી આગળ. ટકા ભાઈ હું જતો રહું મારી ઘેર પાછો.
ના હળો હરજો હરજો, પેલા એનું પટાઈ દઈએ, પેલા હરજો.
ચલો હેડો.
એનો મારો બડો કઈના ફોન પર આવી ગયો છે, આપણે તો આવી ગયો છે.
હવે દેખાય તો છે પેલો અમે ઉભો એ તો નહીં ને પછી.
એરો જ લાગે છે, એ લાકડી લઈને ઉભો એરો જ લાગે છે મારા બડો.
હે, તમે શાંતિ રાખો, જેમ કે તમે નહીં જોયો મેં નહીં જોયો, બરોબર? તમે આટલે ઉભા રહો, હું કન્ફર્મ કરી લઉં કે એ રહ્યો છે કે બીજો છે, બરાબર?
વાત સાચી. લાકડી ઉપર તો મને એવું જ લાગે છે કે એરો જ લાગે છે.
તમે હેડતા નહીં, હું જઉં.
પેલા છોકરા નતું આપણે પૂછ્યું, એમ કહેતો કે મારો પણ હટ્ટો કટ્ટો છે, હાથમાં લાકડી છે.
તમે આટલા ઉભા રહો, હું જોઈ લઉં. મને તો ઓળખતો નહીં, તમને ઓળખતો. આપણે ફોન ઉપર ખાલી વાત થઈ છે ને તમારે, બસ.
હા ફોન પર જ વાત થઈ છે.
તો ભાઈ તમે ગભરાશો નહીં, હું જોતા હું ચેક કરીને આવું.
હા નોમ પૂછું, નોમ પૂછું, નોમ પર મનુજી નોમ છે ખાલી.
આ લાકડું એક ભલે પડ્યું. હા, નોમ બોમ બધું પૂછી લઉં. મનોજી નોમ છે ને, હું બધું પાકા પાય કરીને આવું.
હા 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 જો જો હું આ છેટો ઉભો હતો ને.
આ લાકડું એક નાખું. અભી અભી હાલા આવી યાર.
હા હા જો
મારો બેટો લાગે તો ખતરનાક છે. આજે બૈડા સેટ કરવાની તૈયારી છે. બૈડા ભાગી ના નાખે સારું. મારા મેદુ જવા દે, પણ પૂછી તો લેવા દે એ છે બીજો.
હા, પેલો એક પીળી ભાગી વાળો આ બાજુ વર્યો હો. હવે મને એને જ કહેવા દે કે આ મોબાઈલમાં લોકેશન છે એ ચોનું બતાવજે. આ ભાઈને તો ઓળખી, એને જ બોલાવા દે મને. એ પીળી પાઘડી વાળા ભાઈ, ઓમાય ઓમાય ઓમાય,
બોલો.
હું તને એક આ લોકેશન બતાવું મોબાઈલની અંદર બતાવજે, એ માણસ તું ઓળખી લે.
હું ઓળખતો હશે તો હા પાડીશ, નહીં ઓળખતો તો ના પાડીશ.
આ પેલા લોકેશન જોઈ લે પેલા, પછી મને કે.
બતાવો.
લે તારી લોકેશન જોઈ લે. કાળુજી નામ છે એનું, કાળુજી.
ઓવે કારુજી તો નોમ છે, વાત સાચી છે. લોકેશન હું અહીંનું જ છે હો કાકા.
ઓયનું જ છે એમ ને?
ઓવે કારુજી અહીંના જ છે, લોકેશન હું અહીંનું છે.
હા, ઓયનું જ છે, તો હું ઓળખી એને એમ ને?
ઓળખું તો શું તે શું કામ હતું તમારે કારુજીનું?
હા, હવે કાળુજી રહ્યો ને એ આખો દાડો મને ફોન કરે કરે, મને ફોનમાં ધમકીઓ લાલ કરે અને મને શું કે મારો પંખો બગડ્યો હો, તરતો બોલો તરતો બોલો તરતો બોલો.
હા,
એટલે મારું નામ તરતો નહીં, મારું નામ તો મનુજી છે, મનુજી વાત કરી તે. અને પાછો શું કે ખબર મને ફોન ઉપર કે મારો પંખો બગડે, મારો પંખો હમો કરી દો, મારો પંખો બગડે, મારો લાઇટ હમી કરી દો, મારા ટ્યુબલાઇટ ચાલુ નથી થતી, ફ્રીજ ચાલુ નથી થતું, પંખો બગડ્યો. એટલે આ તારો પંખો બગડ્યો, મુઓ બગડ્યો, દેતો છો તારા પંખા, મારે હું જોવાની બધી વાત કરી દે, મારી હું હરામ કરી નાખી. બોલો.
અલ્યા પણ કાકા એ કારુજી માણસ જે રહ્યો ને એ તો હરી ભાગીને બે કટકા કરે એવો નહીં અને મચ્છર મારે એવો નહીં.
હા,
એ ચોઈ કઈ રીતે તમને ધમકી આલે, કઈ રીતે તમને ગારો બોલતો હોય ફોનમાં,
એ મચ્છર મારે ના મારે, પણ આ લાકડીથી મુઈ ના તો મારવાનો હું. હા, એને મારી ઊંઘ બગાડી નાખી અને મને હેરાન હેરાન કરી નાખ્યો એને તો કયો હેડો.
એ કશું ના કરે. આવું તમે ખોટા વેમો એક આવી ગયા લાગો છો. બીજો કારુજી ના હોય.
મને લાગે કે તું એનો ભાઈબંધ લાગે, તમે તું એનું એટલું આટલું બધું ઉપાડી માથા ઉપાડી ફરી ગયો હી.
ભાઈબંધ હું ભાઈબંધ નહીં, હું જે કારુજીની વાત કરું એ તો કારુજી અલ્લાહની ગાવડી છે. ભોરો માણસ છે, ભગવાનનો માણસ છે.
મને બતાવજે પેલા, એ મને બતા હેડ.
હું શું કરવા બતાવું એમને એમ?
હા તો ઉપર હેડ, હું ગોતી લે. ચાલ નીકળ નીકળ. નકર આ જોઈ લાકડી, એકી લાકડી તો તારા બે ચોટીએ તોડી નાખી હેડ મને વહી.
જો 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 મને મારતા નહીં. હું તો ગરીબ માણસ, મેં તો તમને સલાહ સૂચન આલી. હું તો તમે મને એડ્રેસ પૂછી, મેં એડ્રેસનો જવાબ આલ્યો. તમે મને શું કરવા મારવા માગો છો?
તો એને તાન તેમ ઉપાડી ઉપાડી ફરી કે હારો માણસ, ભગવાન માણસ, ઓમ સન કેમ સન.
હું
એટલે મને ખબર હે કેવો માણસ ફોન પર મને જેવું જેવું વાત કરતો હતો તે વાત કરે જોકી.
મારું બેટું આ તો ખતરનાક માણસ લાગે છે, બાહુબલી જેવો લાગે, ઉપાડી ઉપાડીને પસાડે એવું લાગે. આજે લાલા પટ્ટી માર ન કે તારા તો બૈડા સેટ થઈ જાય. આજે કારુજીને કહેવું પડશે, આયો પેલો આયો.
એટલે તો જો અરે નાહી ગયો શું મારો ઓળખ્યો? એટલે હાલ તો ઊભો તો નાહી ગયો. હા, મને લાગે કે આરે નક્કી આ કાળુજીને જાણતો જ હશે. હવે મારે એનો પીછો કરવા દે, એની ચેર ચેર જવા દે, એની ચેર ચેર જઈશ ને એટલે કાળુજી મારા હાથમાં જ આવી જાય. લે હા, હવે મને એની ચેર ચેર જ જવા દે ને એનો પીછો કરવા દે. એ વગર કાળુજી મારા હાથમાં નહીં આવો. હવે એનો પીછો કરીશ એટલે કાળુજી મારા હાથમાં જ છે, મારા હાથમાં આવી ગયો પછી આ લાકડી તેના મેં બે પગ ભાગી નાખ્યો. હવે એની ચેર જ મને જવા દે.
એટલે આ મારો બડો લાલા મેલ્યો, એ લાલા પાછો આવ્યો ના. કેટલે જો છે કે પૂછવા મેલ્યો તો પાછો નહીં આવ્યો. મારો બડો હીરો જ માણસ છે કે બીજો છે? હવે લાગે છે ગામમાં અજાણ્યો જ લાગે છે, કોઈ દા જોયો નહીં હાર્યો. અરે એરો જ માણસ લાગે છે. હવે લાલાને કે પૂછીને વળતો થાક ફટાફટ, કે બધું તારે ચો પંચાયત એટલી બધી કરવાની છે, તું તાર પૂછીને આવતા કે કોણ છે મોણા. મારો બડો શીખે લાલાને હજી બધું પૂછશે પાછો પચાઈ થઈને. થોડું પૂછવા નહીં, આપણે હવે સટકવા વાળી કરવી પડશે. વધારે માથા ભારે મન તો લાગે એમ મારવા વાળી કરશે ને તો અમને ચોક ખોટી આબરૂ ઘટાડશે ગોમની. કો તો સટકવા વાળી કરવી પડે, કો તો પછી એને હોમું થઈને મારવો પડે.
હા હા, થકવાડ નાખે. હું તો દોડી દોડીને થાકી ગયો. આ મનુજી, આ કારુજી શી ખબર જેવા મોણસ હોમે ટક્કર લઈ લીધી છે. એમને એમ ફોન ઉપર દે દે કર્યું છે, પણ મોણા જોવો તો ખરી યાર, રોંગ નંબર પર વાતો કરો, થોડી વ્યવસ્થિત વાતો કરવાની હોય. આ તો ગારો બોલ મચ્છર મારે એવા મોણા નહીં ના ગારો બોલીને બેઠા છે. બોલો, આ પંખો કેટલે લઈને આવ્યો છે? આ પંખામાં પંખામાં ઝઘડા કરે, ઊભા બેઠા છે. લો હવે કે તમે લડી લો. એટલે હું એકલો થોડી પહોંચી વળું. આ માણસની બોડી જો, મારી બોડી જો, મને મચડી નોખી દે એવા માણસ સામે ટક્કર લીધી જોવાય ને. મારે ફટાફટ જઈને એને કહેવું પડશે, નાહવાનું કરો, નાહવાનું વખત આના હોમું ના લડાય. આ તો ભૂકા કાઢી નાખે એવા માણસ પાછળ આવતા જ નહીં મારા બેટા. જોવા દે મને, ના દેખાતું તો નહીં, કોઈ આવતું તો નહીં. પટ્ટી મારવા દે મને હોય ને.
હા, હવે અરે રે ને આ કમ્પ્લીટ કારુજીને ઓળખતો લાગે. હવે આની ચેર ચેર મને જવા દે એટલે કારુજી સીધો મારા હાથમાં જ આવી જા. હા, આનો પીછો મને કરવા દે, બરાબરનો પીછો કરવા દે. આ જો જાય એને એની ચેર ચેર મને જવા દે એટલે સીધો પેલો કાળુજી રહ્યો ને મારા હાથમાં આવી જાય, એની ચેરે ને ચેરે જવા દે મને. કેમ કે અરે એને જોણ તો લાગે. હા, તમને આવી ગયો હમ મારા જોડે, મને એની જે ચેર ચેર જવા દે.
આ તો માથા ભારે મોણા કદાચ પૂછ્યા વગર છોડી ગયા તો લ્યો ઓફિસ સડી ગયા ત્યાંથી.
કારુજી, હા હા, તમે હા ખાવા દો ઘડી, હા ખાવા દો,
હા, એ જ મોણા હતો. હા, એટલે હા, ખાવામાં ખાવામાં પેલો મોણા આપણે ફરી વળશે કઉ છું.
પણ શાંતિ તો રાખો મને થોડો.
અલ્યા હાય હાય, અત્યારથી હા સડી ગયો.
ડચુરો વર્યો. હા, હવે તો
હજી અત્યાર તો હજી પેલો મોણા આવ્યો નહીં, ભેગો નહીં છે, તમે હા સડી ગયો. લ્યો લ્યો, આ લાકડી તમે જોડમાં રાખો. લાકડી મેલીને જાઓ તો પેલો સોડશે પરું તો.
અરે એ રહ્યો જ માણસ છે, તમારી વાતો કરે છે, તમને જોતી રહ્યો છે. એ રહ્યો, હું કમ્પ્લીટ પૂછીને આવ્યો. કાયો જબરજસ્ત કાયો થયો છે, ખતરનાક માણસ છે. એના હાથ જુઓ તો આવા તો એના હાથ છે કોડા, એના આવા જાડા જાડા કોડા છે, આવડું મોટું તો માથું છે, બાહુબલીને ભૂકા કાઢી નાખે એવો માણસ છે. આ તો ખોટું નહીં કહેતો. પટ્ટી મારવી પડશે આપણે બેન, મારી કોમ નહીં એની હોમે લડવાનું. હું નહીં લડીએ કોઈ એની હોમે કારુજી.
યાર, અલ્યા યાર, આપણી તો બે જણા છે યાર, કેમ આમ કરો તમે યાર?
અરે બે જણી ઓ બાપા રે,
અરે યાર, નહીં બહુ નથી.
લાલભાઈ દોડો, લાલભાઈ, લાલભાઈ દોડો દોડો, લાલભાઈ હીરો જ છે, હીરો જ માણસ લાગે છે.
અરે આ મારું બેટું ઝટી શકતો નહીં, અને પેલો મારી બેટો મારી ચેડે ચેડા. આ કારુજી તો જબરજસ્ત મને ફસાય. આ ચડવાનું
કેટલું થવા દે બાપા રે.
બને બને
આયો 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 બાપા રે, આયો. હું નહીં, હું નહીં, હું નહીં બાપા રે, હું નહીં.
ચો ગયો, નાહી ગયો, ચો ગયો પેલો.
અલ્યા બાપા હું નહીં, અલ્યા બાપા ભૂલ થઈ ગઈ, અલ્યા ભૂલ થઈ ગઈ બાપા, આ બાપા ભૂલ થઈ ગઈ, આ બાપા ભૂલ થઈ ગઈ, અલ્યા ભૂલ થઈ ગઈ. નહીં મારે હવે ફોન નહીં કરું, ફોન નહીં કરું, ફોન નહીં કરું, ફોન નહીં કરું, કદી ફોન નહીં કરું યાર, ભૂલ થઈ ગઈ છે.
ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા. કે તડતો તડતો કહેતો તો પંખો મારો બગડી ગયો એવું.
અલ્યા પંખા તેલ પીવા જાઓ મેલો, હવે મને નહીં કરું ફોન, હવે નહીં કરું ફોન.
હા, તે મારી ઊંઘ બગાડ નાખી.
હા યાર ભૂલ થઈ ગઈ, હવે ભૂલ થઈ ગઈ છે, આવું હવે નહીં કરું ફોન. હા પૈસા બાપા ફોન નહીં કરું.
આ તાર ધોતી નહીં છે, ધોતી હમું કર પેલા.
હા દોસ્તી તો યાર તમે યાર યાર હવે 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 નહીં કરું, નહીં કરું ફોન, હવે નહીં કરું યાર ફોન.
ચમ ફોન કરતો હતો કે મારો
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
પંખો બગડ્યો હો, મારું ફ્રીજ બગડ્યું હો, મારી ટ્યુબલાઇટ બગડી હો.
હા એ
એટલે હું આ બધું લાઈટ હમું કરવા તને હેલ્પર લાગુ?
હા યાર ભૂલમાં પેલા એક ભાઈએ નંબર એવો આ લીધો હતો યાર.
હા, ક્યાં ભાઈ નંબર આલે તો મને કે,
એક ભાઈએ મને અઠવાડિયા પહેલા નંબર આલી દીધો હતો આવો.
એનું નામ બતાવે મને.
હવે એ ભાઈ તો મને અઠવાડિયા પહેલા ભેગો છે, નોમ તો મને નહોતું કીધું, પણ એને નંબર આલ્યો તો કે તળજાભાઈ નંબર છે, તો તમારે કોક કોમ પડે એવું તળજાભાઈને ફોન કરજો.
તાર તો હું નહીં, હું શું ને મનુજી છું, શું મનુજી?
હા તો તમે જી મનુજી હોય ભલે હોય, પણ હું પૂછું એ તમારો દુશ્મન તો નતો એ નંબર આલવા વાળો.
હા મનુજી. કે મારી ઊંઘ ચમ બગાડ નાખી? કે મારા આખી રાતનો લે ઉજાગરો હતો, હું પાવડો ગભા કરી અને બાજરી પાવા ગયો હતો, નેટ નેટ ઊંઘ્યો હતો અને તારો ફોન આવ્યો અને તે મારી લાખ રૂપિયા ઊંઘ બગાડી નાખી.
હવે પણ મારી ભૂલ થઈ ગઈ છે, ભૂલ થઈ ગઈ છે તો નંબર આલ્યો યાર, ભૂલ થઈ ગઈ છે, હવે નહીં થાય, હવે કદાચ નહીં બોલાવે, નહીં કરું હવે ફોન, ના ના કદી નહીં ફોન કરું.
કેમ ઊંઘ બગડી બસ? કેમ ઊંઘ બગાડી? કરે ફોન નહીં કરી કે?
હવે જવા દો, હવે જવા દો,
તો જો પેલો પીડી ભાગી વાળો તારો ભાઈ એને ભાડે તો પાછું મને શું કે હું કાળુજી નહીં ઓળખતો, હું તો નહીં ઓળખતો, એ તો કે ભગવાનનો માણસ, ભગવાનનો માણસ તો જોઈ રહ્યો.
હવે મને જવા દેજો તમે, મને જવા.
ભગવાન તારા જો જાવ જાજે, પણ હું તને મેલે નહીં લ્યા. તારા તો બે પગનું ભાજી નાખે, કેમ કે તે મારી ઊંઘ બગાડી નાખી છે.
જબરજસ્ત કેડો કેડો લાકડીઓ સોડી છે. આ ઢેસણો મારો ભાગી નાખે, ઢેસણ ઉપર બે બે લાકડીઓ ઢેસણ ઉપર સોડી છે.
બાપા રે, જબરજસ્ત દુખાવો થાય છે. હા, પેલા કારુજીની શું હાલત થઈ હશે? હું તો કોટ કૂદીને હું તો આવાજ પડી ગયો, પણ કારુજીને તો આ બન્યું હશે. પેલો મારો બેટો ઉપાડી ઉપાડીને કારુજીને પસારતો હશે. કારુજીને તો ભૂકા કાઢી નાખ્યા છે.
એ આ વાંડો કુદીને ચમ તો પડ્યો હોય?
અરે આ રોમાજી શું કરું?
શું
હા, શાંતિ રાખો, બધું કહું. ક્યારે દુખે સાતો? બાપા રે, પથરી નહીં દુખાવો પડી, પેલા મારી કેડો ભાગી નાખી છે.
પથરીને દુખાવો પડ્યો છે?
ચોથી શિખર આવ્યો મારો બેટો ઉડતો ઉડતો, હું તો ઓળખતો નતો. હમણાં કારુજીનો મેં તો સપોર્ટમાં ગયો તો કારુજીની મદદ કરવા ગયો તો મને મારે એવો મારે, હું તો નાકોટ કૂદીને આવતો રહ્યો, મારી ઉપર હાફ ફાટી પડી. તમારે હવે બચાવવો પડશે મને, ગમે તેમ કે તમે બચાવો, આ રસ્તો તમારે કાઢવો પડશે બસ.
અરે મને વાત એમ સમજણ પડે છે કે તું કાળુભાઈ હંગાત ગયો, બરાબર? અને કાળુભાઈ હંગાત ગયો એમ તને માર પડી એમ?
ઓવે
એવું તો શું કોમ છે તમે માર પડી
આ તો પેલા સીતુભાઈ જેવું થયું.
કે છે તો ભાઈ?
એટલે ઊંટિયાના સીતુભાઈની વાર્તા નહીં, સીતુભાઈ ખરા ટાઈમે ભોક્યા.
હોય તે કાળું બે તમે લડ્યા તાણ.
હું કારું નહીં લડ્યા. આ કારુજી પેલા પંખા માટે કોઈ કોકને ફોન કર્યો છે, હા તરજો તરજો કરીને. આ કારુજી મારા ઘેર આવ્યા, મને કે લાલભાઈ તમે હેરજો કે મને બચાવજો, કોઈ ભાઈ મને ધમકી આવે, મને ફોન ઉપર ગારો આ તે રમણ ભમણ બોલે છે. તો હું વળી એ ભાઈને ઓળખતો નતો, હું વળી કારુજીની મદદ કરવા ગયો. મેં કારુજી તમે ચિંતા ના કરશો, હું બેઠો ને તો હજી ભાઈને મેં કીધું હું મારીશ એવું લાગશે. તો મને ખબર નથી ભાઈ આવો માથા ભારે હશે. મારો બેટો આવી જાડી તો લાકડી લઈને આવે છે, આવડું મોટું તો માથું બાહુબલી જેવો છે. હું વળી કટપ્પા બનવા ગયો, એને મોંમાં બનવા ગયો, મોંમાં જ માર પડી. હું તો કોટ કૂદી નાહી ગયો. તમે ગમે તેમ કઈ કારુજી મારે જ બચાવવો પડશે, લો હટજો મારા અંગાત.
એટલે આપણું છે ને ફોનમાં વાત થઈ બરાબર છે, તો હોમેલા ભાઈ શું ખબર પડી છે કે કાળું ભાઈ વાર્યા છે?
હા હા, પણ કારુજી ડફોર જેવા નહીં. કારુજી ભાઈ પેલા ભાઈ લોકેશન મંગાવ્યું, કારુજી ભાઈ લોકેશન આલી દીધું ફોનમાં. બોલો, આ લોકેશન આધારે એ રહ્યો હોય આટલે પહોંચ્યો.
ઓ તમે હાથે હાથે ત્યાં ઝઘડા ઊભા કર્યા છે ને પેલા આદમી
આ કારુજી ખબર ના પડે રોમાજી?
ખબર જ પડે તો તું તને ના ખબર પડે કાળું ભાઈ વાદે તું એ તારે માર ખાવા ગયો.
હું માને, હું તો કારુજી બચાવવા ગયો તો ઉપરથી આ તો મને માર પડી.
તો પેલા તો તમે હાથે જોઈને ઘર બતાવી દીધું કે આ ઘર છે, અમે મારવા આવો.
એટલે આ રસ્તો તમારે જ કાઢવો પડશે, તમારા સિવાય કોઈ સમાધાન નહીં કરે.
લડો ને મારશે.
કહેજો તમે કારુજી બચાવવો પડશે.
હા, મારું team of Gujju Patan. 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 હા.